મહારાષ્ટ્ર પાલઘરના મુસ્લિમ દંપતી ફિલિસ્ટિન મસ્જિદે અક્સા ખાતે પગપાળા જવા નીકળ્યા. મહારાષ્ટ્ર પાલઘરના આઝીમભાઈ તથા તેમના પત્ની શના અંસારી છેલ્લા ચૌદ દિવસથી ફિલિસ્ટીન જવા પગપાળા રવાના થયા હતા, જ્યાં તેઓ મસ્જિદે અક્સા ખાતે ઝિયારત માટે જશે અને તેઓ આ પગપાળા યાત્રા છ હજાર કિલોમીટર આઠ મહિનામાં પૂર્ણ કરશે. જેઓ અમદાવાદ, પાલનપુર, મહેસાણા થઈ રાજસ્થાન ખાતે પહોંચશે. ઉત્તર પ્રદેશ, પંજાબ, વાઘા બોર્ડરથી ઈરાન, ઈરાક, સિરિયા, જોર્ડન અને ફિલિસ્તીન ખાતે પહોંચશે. આ દંપતી અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા અને તેઓએ અંકલેશ્વર ખાતેના ઉદ્યોગપતિ આબિદ ખાન પઠાણ તથા મહેમૂદ ખાન પઠાણને ત્યાં ટૂંકું રોકાણ કર્યું હતું, જ્યાં તેઓનું ફુલહારથી સ્વાગત કરાયું હતું.
हम महाराष्ट्र पालघर से आए हैं और मस्जिद अक्सा जा रहे हैं फ़िलिस्तीन।
आप कितने दिन में पहुंचोगे?
हमारी जो जर्नी है, छः महीने की जर्नी है, छः से आठ महीने लगेंगे इसमें। छः हज़ार किलोमीटर का हमारा ये सफ़र है।
आप कहाँ से कहाँ होके जाओगे?
हम यहाँ से India, Pakistan, Iran, Iraq, Jordan, Syria और उसके बाद में फ़िलिस्तीन।